જય શ્રી રામ, જય માતાજી. તો આજે આપણે વાત કરશું હનુમાન ચાલીસામાં છુપાયેલા રહસ્યો વિશે. હનુમાન ચાલીસા ખરેખર એક અદ્ભુત અને શક્તિશાળી રચના છે. ગોસ્વામી તુલસીદાસજી દ્વારા રચિત આ ચાલીસામાં હનુમાનજીની ભક્તિ, શક્તિ અને ગુણગાનનું સુંદર વર્ણન કરેલું છે. તો ચાલો હું તમને હનુમાન ચાલીસામાં છુપાયેલા થોડા રહસ્યો વિશે થઈને વિગતવાર વાત કરું. હનુમાન ચાલીસાનું પહેલું રહસ્ય શ્રી રામ પ્રત્યે હનુમાનજીની અનન્ય ભક્તિ અને સંપૂર્ણ શરણાગતિ છે. ગુરુવંદના. હનુમાન ચાલીસાની શરૂઆત ગુરુવંદનાથી થાય છે, જે જ્ઞાનની પ્રાપ્તિ માટે ગુરુનું મહત્વ દર્શાવે છે. હનુમાનજી પોતે શક્તિ, બુદ્ધિ અને વિદ્યાના સાગર હોવા છતાં પોતાને શ્રી રામના દૂત અને સેવક તરીકે રજૂ કરે છે. આ વિનમ્રતા અને સેવાનો ભાવ જીવનનો સૌથી મોટો બોધપાઠ છે. હનુમાન ચાલીસામાં ભક્તિ, કર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ છે, જે માણસને સંસાર સાગર પાર કરીને મોક્ષ તરફ દોરી જાય છે. હનુમાન ચાલીસા મુજબ હનુમાનજીને બળ, બુદ્ધિ અને વિદ્યાના દેવતા તરીકે પૂજવામાં આવે છે. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી, આ દુહામાં તુલસીદાસજી હનુમાનજી પાસે પ્રારંભમાં જ આ ત્રણ ગુણની માંગણી કરે છે અને હનુમાન ચાલીસાનું નિયમિત પઠન કરવાથી આ ત્રણ ગુણો અવશ્ય આવે છે. હનુમાનજી અજર અમર એટલે કે ચિરંજીવી છે અને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી જીવનમાં સ્થિરતા અને શક્તિ આવે છે. હનુમાન ચાલીસામાં કુલ 40 ચોપાઈ છે, જે હનુમાનજીની શક્તિ અને ભક્તિનું વર્ણન કરે છે. કેટલાક વિદ્વાનો માને છે કે હનુમાન ચાલીસામાં 108 ઉપનામો, 25 તત્વ, 8 સિદ્ધિઓ અને 9 નિધિઓનું રહસ્યમય સંયોજન છે. હનુમાન ચાલીસાનો સૌથી મોટો પ્રભાવ સંકટ અને ભયથી મુક્તિ આપવાનો છે. સંકટ કટે મીટે સબ પીરા, આ ચોપાઈ સમજાવે છે કે હનુમાનજીનું સ્મરણ કરવાથી સંકટ અને પીડામાંથી મુક્તિ મળે છે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. મતલબ આ ચાલીસાનો પાઠ કરવાથી તમારી બાજુમાં ભૂત, પિશાચ, નેગેટિવ એનર્જી આવતી નથી. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવાની શક્તિ મળે છે. ચાલીસાની એક ચોપાઈમાં પૃથ્વી અને સૂર્ય વચ્ચેના અંતરનું ખગોળીય વિજ્ઞાન પણ છુપાયેલું છે. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલ્યો તાહી મધુર ફલ જાનુ. જુગ એટલે કે એક યુગ 12,000 વર્ષનો હોય છે. સહસ્ત્ર એટલે 1000, જોજન એટલે કે યોજન, યોજન એટલે 8 માઇલ, 8 માઇલ એટલે 12.5 કિલોમીટર. ગણતરી કરતાં આ અંતર આજના આધુનિક વિજ્ઞાન દ્વારા કાઢવામાં આવેલ અંતરની બિલકુલ નજીકમાં આવે છે, જે તુલસીદાસજીના ગહન જ્ઞાનનો સંકેત આપે છે. હનુમાન ચાલીસાનું નિયમિત પઠન કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને શક્તિ આવે છે અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે. તો કેવો લાગ્યો આજનો વિડીયો કમેન્ટ કરજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે થઈને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય માતાજી.